નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ના જે ગણિત વિષયના પ્રશ્ન બેંક તારીખ 15/3/2025ના રોજ જે ગણિત વિષયના પ્રશ્ન બેંકનું મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમના ગુણ 6. નંબર 1, નીચે પૈકી કયા પાત્રમાં વધુ પ્રવાહી ભરેલ છે? જવાબ આવશે સી. નંબર 2, 10 સફરજન 5 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક બાળકને કેટલા સફરજન મળે? 2. નંબર 3, એક જગ જ્યુસ બનાવવા 4 પ્યાલા પાણી વાપરે છે તો 4 જગ જ્યુસ બનાવવા કેટલું પાણી જોઈએ? 16 ગ્લાસ, 16 પ્યાલા એટલે. નંબર 4, 20 દડાને 4 સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેક ભાગમાં કેટલા દડા આવે? 5. નંબર 5, 2 લીટર જ્યુસની બોટલમાંથી 8 પ્યાલા ભરાય છે, જો એમાંથી અડધું જ્યુસ ખલાસ થાય તો કેટલા પ્યાલા જ્યુસ બાકી રહેશે? 4 પ્યાલા. નંબર 6, 4 બાળકો વચ્ચે 12 ચોકલેટ સરખા પ્રમાણમાં વહેંચવામાં આવે તો નીચેનામાંથી કઈ વહેંચણી સાચી છે? જવાબ આવશે સી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 15/3/2025ના રોજ ગણિત વિષયના જે પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન 2, એક શાળાની ધોરણ 1થી 5ની હાજરી આપેલ છે તો તેના આધારે પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ 5. જોઈએ કોષ્ટક પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, શાળામાં કુલ કેટલા બાળકો છે? 178 કુલ બાળકો. નંબર 2, ધોરણ 1 કરતાં ધોરણ 5માં કેટલા વધુ બાળકો હાજર છે? 3 બાળક વધુ બાળકો હાજર છે. નંબર 3, કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? ધોરણ 4માં. નંબર 4, કયા બે ધોરણમાં ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે? તો ધોરણ 1 અને ધોરણ 2 બંનેમાં 3 3 બાળકો ગેરહાજર છે. નંબર 5, ધોરણ 3 કરતાં ધોરણ 4માં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? 5 બાળકો વધુ ગેરહાજર. પ્રશ્ન 3, સૂચના મુજબ જવાબ આપો જેમના ગુણ 3. તો જોઈએ નંબર 1, જો 2 જગ ખાલી થાય તો તેમાંથી ખાલી જગ્યા પ્યાલા શરબત ભરાઈ શકે? 8. નંબર 2, જો 16 પ્યાલા ભરવા હોય તો ખાલી જગ્યા જગ શરબત જોઈએ? 4. નંબર 3, જો 12 સખીઓને શરબત આપવું હોય તો ખાલી જગ્યા જગ શરબત જોઈએ? 3. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
પ્રશ્ન 4, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ, જેમના કુલ ગુણ છે. નંબર 1, એક ચોપડીમાં 63 પાના છે. પ્રકૃતિ દરરોજ 7 પાના વાંચે છે, તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? તો કે 9 દિવસની અંદર આખી ચોપડી આ વાંચી શકે અને તેમને ગણતરી કરી અને અહીં આપેલ છે. નંબર 2, 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો 7 ફુગ્ગા આવશે. તેમની પણ ગણતરી કરી અને જવાબ આપેલ છે. નંબર 3, 1થી 9ની કઈ કઈ સંખ્યા વડે 9,900 એટલે 999ને નિશેષ ભાગી શકાશે? તો તેમની પણ અહીં ગણતરી કરી અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 5, ઉપરોક્ત પ્રશ્ન 9ની માહિતી પરથી ચિત્રાલેખ તૈયાર કરો, જેમના ગુણ 5. અહીં તમને ચિત્રાલેખ તૈયાર કરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના એટલે કે એકમ કસોટીના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.